જોઈ શકો છો મિત્રો, કાલા અમૃત ઓર્ગેનિક ખાતર. મિત્રો, આના ગુણ તમને સ્પષ્ટ સમજાવું કે આ મિત્રો શાની અંદર કે કયા પાકમાં આપણે કામ લાગે છે. મિત્રો, આ આપણે અન્ય પાકમાં કામ લાગે છે. મરચી છે, કપાસ છે, મગફળી છે, અન્ય પાકમાં કામ લાગે છે. અને મિત્રો, આ શું કામ કરે છે તો તમે સમજાવું કે મિત્રો, આપણે છોડ વળતો ના હોય કે પીળાશ પડતો હોય તેના માટે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આપણા છોડને મજબૂત કરીને પીળાશથી મિત્રો બચાવે છે કાલા અમૃત ઓર્ગેનિક મિત્રો ખાતર જેવું આવે છે આ. જોઈ શકો છો તમે. તમે અન્ય પાકમાં મિત્રો આનો છંટકાવ કે પછી આપી શકો છો. જોઈ શકો છો. એક લીટરમાં મિત્રો આવે છે. તમે જોઈ શકો છો કાલા અમૃત જોરદાર મિત્રો, આનું રિઝલ્ટ સારું એવું જોવા મળે છે. વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.